આવે છે તો પછી ગોપીબેનનું નામ દેવાની ક્યાં આવે?
ના, ગોપીન જોડે નથી. રામધણ કે મિત્ર, અમે એને કામ દઈએ છીએ કે કોકને કંઈક એવું હોય તો કોકને કામ દઈએ છીએ.
તો મિત્ર જો એમને શું કામ આપો છો?
કોઈ એવું કઈ હોય તો મેટર હોય તો મને કે ગોપી, આ તમે જોઈ લો આવું, બરોબર?
શું કામ આપો છો? શું કામ આપો છો? શું કામ આપો છો?
એક મારે કાંઈ ધ્યાન કરી લેવા દો ને ભાઈ.
જોઈ લો, આપ એસઓજીના પોલીસ અધિકારી છે, ગાડીની નંબર પ્લેટ નથી. કયા પોલીસ સ્ટેશનમાંથી આવે છે? જો મિત્રો, આ પોલીસ અધિકારીનું વાહન છે, આગળ નંબર પ્લેટ તૂટેલી છે, પોલીસનું ટેગ પણ માર્યું છે અને આ અધિકારીનું કહેવું છે તે ક્રાઇમ બ્રાન્ચ Ahmedabad એસઓજીની અંદર હેડ કોન્સ્ટેબલની ફરજ બજાવે છે. મોટેરા વિસ્તારની અંદર પોતે દારૂના હપ્તા ઉઘરાવતા નજરે મળેલા છે અને પાછળ તે પોલીસનું ટેગ પણ માર્યું છે અને નંબર પ્લેટ છે. જો મિત્રો, આ પોલીસ અધિકારી મોટેરા વિસ્તારની અંદર દારૂના અડ્ડા ઉપર હપ્તા લેવા આવ્યા છે તેના આ દ્રશ્યો છે. જો આપ.
એમ જ આપણે કાંઈ આ સનદવાળા બધા 40.
50 બાય 50નો પ્લોટ ગણો તો
સનદવાળા 50 બાય 50, થોડા આગળ વધ્યા 3-4 ફૂટ.
ઓકે, તો 50 બાય 50 પ્લોટ 50 બાય.
મળી.
Ahmedabad ના અમુક પોલીસ અધિકારી જે ભ્રષ્ટ છે તે કેવી રીતે દમ મારીને દારૂના અડ્ડા ઉપર હપ્તા ઉઘરાવે છે એના આ લાઈવ દ્રશ્યો છે, સાંભળો.
જૂના.
ગયા મહિને તમે મોટા મોટા વાયદા કર્યા હતા, તો પછી ક્યાંથી આવી ગયા તમારે ધીમે ધીમે?
એમને આ બાજુ Ahmedabad ના પોલીસના અમુક આવા ભ્રષ્ટ અધિકારીઓના કારણે Ahmedabad ના સારા પોલીસ અધિકારીઓ પણ બદનામ થાય છે. Ahmedabad શહેરની અંદર દારૂના અડ્ડાઓ કોની રહેમ નજર હેઠળ ચાલે છે તે ખરેખર એક તપાસનો વિષય છે અને કોની રહેમ નજર હેઠળ આવા દારૂના અડ્ડા ધમધમી રહ્યા છે Ahmedabad ની અંદર.
તમે ગયા મહિને આ જ બોલ્યા એ તે તો તમે શું કહ્યું કે વાંધો નહીં, તમે કરો, અમે ગયા મહિને પછી દર વખતે મારી વાયદા ન ચાલે, બરોબર?
અરે આવી જાય છોકરાઓ બહાર.
તો હવે ક્યારે કરવાનું છે કહો?
આ બધું 50 બાય 50ની ઓડી લાગે.
હા, બોલો.
120 પાછળ તો ગામ છે, 2-2 કરોડના બંગલા છે પાછળ, 2-2 કરોડના.
અચ્છા, ઓકે.
તો હવે કાલે નીકળશે આવશે પૈસા લેવા.
અને પાછા 2010ના પ્રૂફ માંગે છે, 2010નો પુરાવો આલો કે 2010ના
ઓહો, તો 2010ના કોઈ આપણા જો કોઈ પુરાવા નથી, કોઈ આધાર કાર્ડ નહીં.
છે જ નહીં. આ પાછળવાળા કોઈ છે જ નહીં બિચારાઓ. અને અમે તો હમણાં ઘર લીધું, તો સનદ વાળું છે, હમણાં લીધું ને, પણ તો એક્સિડન્ટ થઈને હવે ઓપરેશન કરવાનું.
હમ એમ નહીં, આમ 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 આપ દેખવા જઈએ કે 50 બાય 50ની ઓડી કહીએ તો આ બધી જગ્યા બી.
આ નહીં 50 વાળું, આ તો મોટું છે, આ આકરની વાળું ને આ નવું છે. પેલું જૂના સનદ વાળા દસ્તાવેજ વાળા ઓલી બાજુ વાળા 50 વાળા.
હમ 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 ઓકે ઓકે.
કયા police સ્ટેશનમાંથી આવે છે?
હે, ક્રાઇમ બ્રાન્ચમાં.
હા, એસઓજીમાંથી આવે છે.
એસઓજીમાં.
શું નામ તમારું?
Virendra Singh.
હા, પીએસઆઈ શું છે?
Virendra Singh. કોણ હું? ના ના, હેડ કોન્સ્ટેબલ છું.
પીએસઆઈ છે? શું Head constable. શું કરવા આવો છો તમે?
દારૂનું બધું મેટર ને બધું.
આવે છે તો પછી ગોપીબેનનું નામ દેવાની ક્યાં આવે?
ના, ગોપીન જોડે નથી. રામધણ કે મિત્ર, અમે એને કામ દઈએ છીએ કે કોકને કંઈક એવું હોય તો કોકને કામ દઈએ છીએ.
તો મિત્ર શું એમને શું કામ આપો છો?
કોઈ એવું કઈ હોય તો મેટર હોય તો મને કે ગોપીબેન અહીંયા આવો, કઈ મેટર તમે જોઈ લો આવો, બરોબર?
શું કામ આપો છો? શું કામ આપો છો? શું કામ આપો છો? શું કામ આપો છો?
એક મારે કઈ ધ્યાન કરી જવાબ ભાઈ.
જોઈ લો, આપ એસઓજીના police અધિકારી છે, ગાડીની નંબર પ્લેટ નથી અને પોતે અહીંયા દારૂના હપ્તા લેવા આવે છે. અને જોઈ લો શું કહે છે, ફોડી લે. કેમ ફોડી લેવાની વાત કરો છો સાહેબ? ઓ સાહેબ, ઓ સાહેબ, ક્યાં ભાગી રહ્યા છો? જોઈ લો, આ દારૂના હપ્તા લેવા માટે પોલીસો ભાગી રહી છે. જો ભાગ્યા, જો ભાગ્યા, એ ભાગ્યા. ઉભો રાખો, ઉભો રાખો, ઉભો રહો, ઉભો રે, ઉભો રે, અરે ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, અરે ઉભો રે ને. પણ જોઈ લો, police ભાગી ગઈ છે. આ દારૂના હપ્તા ઉઘરાવે છે અને એસઓજીની પોલીસની ધમકી આપીને મોટેરામાં દારૂ ઉઘરાવે, હપ્તા ઉઘરાવે છે.